નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. નવા વર્ષની શરૂઆતમાં કાર્યક્રમ Hot Topic સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. 2024 વર્ષનો આજે પ્રથમ દિવસ છે અને આ પ્રથમ દિવસની શરૂઆત એટલી સુંદર, એટલી ઐતિહાસિક રહી કે વાત જવા દો, કારણ કે આજે બે એવી મોટી ઘટનાઓ બની, મહત્વપૂર્ણ ઘટનાઓ બની કે જેને આ નવા વર્ષનો જે ઉત્સાહ લોકોમાં હતો તે ઉત્સાહને હજુ પણ વધારે વધારી દીધો છે. આ બે ઘટનાઓ એટલે કે ઇસરોએ પણ નવા વર્ષની શરૂઆતમાં આજે સવારે જ જે એક નવી ઉડાન ભરી અને એક નવું ઉપગ્રહ, જે વિશ્વનું બીજું અને દેશનું આપણું પ્રથમ એવું ઉપગ્રહ છે કે જેને લોન્ચ કર્યું, જે રેડિયેશન, બ્લેક હોલ, ગેલેક્સી આ ઉપરાંત પણ ઘણા બધા મુદ્દાઓ પર રિસર્ચ કરવા માટે સક્ષમ છે, જેના માટે આ ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યું. એક સફળતા ઇસરોને, મોટી એક સફળતા ઇસરોને મળી અને હજુ પણ ઘણા બધા કાર્યક્રમો છે જે આ વર્ષમાં ઇસરો ખૂબ જ સફળતાપૂર્વક પાર પાડવાનું છે. એટલે વર્ષની શરૂઆત ખૂબ જ સારા એવા ઐતિહાસિક એક ઘટનાથી શરૂ થઈ અને આ ઉપરાંત એક મહત્વપૂર્ણ ઘટના જે બની એ Gujarat માં બની. Gujarat માં મોઢેરા ખાતે સૂર્ય નમસ્કારનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો. ફક્ત સૂર્ય નમસ્કાર જ નહીં, આમ તો રાજ્યમાં અલગ અલગ 107 સ્થળો પર આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સામૂહિક સૂર્ય નમસ્કાર એટલે કે સૌ સાથે મળીને સૂર્ય નમસ્કાર કર્યા અને વિશ્વ રેકોર્ડ તોડી નાખ્યો છે. આપણે ગ્રીનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આ સામૂહિક સૂર્ય નમસ્કાર નોંધાઈ ચૂક્યું છે, કારણ કે એક સાથે લોકો એકઠા થાય, સૂર્ય નમસ્કાર કરે અને વર્ષની શરૂઆત પોતાના સ્વાસ્થ્યની સંભાળ સાથે એક જાગૃતિ ફેલાવીને કરે તો તેનાથી સુંદર બીજું શું હોઈ શકે. ત્યારે આજે આ નવા વર્ષની જે ખૂબ જ સુંદર શરૂઆત થઈ છે તેના પર આપણે ચર્ચા કરીશું અને હજુ આગામી વર્ષ તેના વિશે પણ, મતલબ ખાસ કરીને જે વર્ષની શરૂઆત થઈ છે તો આગામી કઈ કઈ ઘટનાઓ છે સ્પેસને લઈને અને સાથે સાથે સ્વાસ્થ્યની સાથે, જ્યારે સ્વાસ્થ્યની સંભાળ સાથે આ વર્ષની શરૂઆત કરી છે તો હજુ પણ યોગા અને હજુ આપણા જીવનશૈલીમાં કેટલી સારી રીતે આપણે સામેલ કરી શકીએ, હજુ પણ સ્વસ્થ જીવન જીવવા માટે શું કરી શકીએ તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આપણી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે ઉપસ્થિત છે ડોક્ટર મધુકાંત પટેલ, કે જેઓ પૂર્વ વૈજ્ઞાનિક છે ઇસરોના. આ ઉપરાંત આપણી સાથે ખૂબ જાણીતા એવા યોગા નિષ્ણાંત એટલે કે પ્રવીણ પટેલ આપણી સાથે ઉપસ્થિત છે. પહેલા તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે.
ધન્યવાદ.
સૌથી પહેલા શરૂઆત ડોક્ટર મધુકાંત આપનાથી કરીશ. આજે નવા વર્ષનો પહેલો દિવસ અને પહેલા દિવસે જ ઇસરોએ જે એક નવી ઉડાન ભરી છે, એક નવી સફળતા જે હાંસલ કરી છે. આમ તો 2023માં જ આપણે ઇસરોની જે સફળતા જોઈ, લોકોએ ખૂબ જ તેને જોઈને લોકોનો ઉત્સાહ એટલો વધ્યો હતો. આપણે ચંદ્રયાનને લઈને પણ ચર્ચા કરી હતી જ્યારે, અને હવે 2024માં જ ઇસરોએ નવા વર્ષની શરૂઆત આટલા ઐતિહાસિક શરૂઆત કરાવી દીધી છે અને દેશમાં તેને લઈને પણ ખૂબ જ ઉત્સાહ છે. પહેલાં તો આજે જે ઉપગ્રહ લોન્ચ કરવામાં આવ્યું તેના વિશે થોડું જણાવશો?
હા, જરૂર. આજનો જે ઉપગ્રહ છે એક ઐતિહાસિક છે ભારત માટે, એટલા માટે કે જે બ્રહ્માંડમાં રેડિયેશન થતા હોય, જે ઉત્સર્જન થતા હોય કુદરતી, આ ખાસ કરીને જે કુદરતી ગ્રહો છે, સૂર્ય, ચંદ્ર, તારાઓ, ઉલ્કાઓ, બ્લેક હોલ, આ જેટલા પણ કુદરતી ગ્રહો છે કે ઉપગ્રહો છે એ બધા જ ઉત્સર્જન કરતા હોય છે 24 કલાક. હવે એ ઉત્સર્જન માપવાની કોઈ ચોક્કસ અને સીધી પદ્ધતિ આપણે ક્યારેય સ્પેસમાં લોન્ચ કરી નહોતી. તો આજના પ્રસંગે એ ભારતે મોટો ઇતિહાસ રચ્યો એટલા માટે છે કે આ સાધનની મદદથી, જેને ખાસ કરીને એક્સરે, ક્ષ કિરણો, જેને આપણે અભ્યાસ કરીશું કે દરેક ગ્રહમાંથી, ઉપગ્રહમાંથી, બ્લેક હોલમાંથી એનું રેડિયેશન પેટર્ન કેવું થાય છે એનો સ્ટડી. તો આ એક છુપાયેલું રહસ્ય છે જેમાંથી આપણને ઘણા બધા રસ્તાઓ મળશે સંશોધન માટે અને સમજવા માટે કે આ રેડિયેશન કેટલું.
ડોક્ટર મધુકાંત સાથે હાલ સંપર્ક કપાઈ ગયો છે. પ્રવીણભાઈ, આજે નવા વર્ષની શરૂઆત Gujarat માં લોકોએ સ્વાસ્થ્યની સંભાળ સાથે કરી, સૂર્ય નમસ્કાર કરીને કરી, એ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. આપણે વર્લ્ડ રેકોર્ડ પણ તોડી દીધો એ તો મોટી વાત છે, પરંતુ એનાથી પણ વધારે જે મહત્વપૂર્ણ બાબત છે એ છે કે આપણે શરૂઆત સ્વાસ્થ્યની સંભાળ સાથે કરી, સ્વાસ્થ્ય માટે આપણે વિચારતા થયા છીએ. આપના માટે આજનો જે આજે ઘટના સર્જાઈ, સૂર્ય નમસ્કાર, સામૂહિક સૂર્ય નમસ્કાર રાજ્યભરમાં થયું, તેના વિશે શું કહેશો?
નમસ્કાર. હું એટલું કે આ જે યુવા પેઢી માટે, કારણ કે કોઈ પણ રાષ્ટ્ર માટેનું જે જબરજસ્ત કાર્ય, યુવા પેઢી જો તંદુરસ્ત ના હોય તો એ કશું જ ના કરી શકે. તો આજે જે વિચારસરણી સૂર્ય નમસ્કાર, સૂર્ય નમસ્કારથી એટલી બધી આંતરિક ઉર્જાઓ પેદા થાય છે શરીરમાં. અને આ જે વિચાર આવ્યો કે ભાઈ નવા વર્ષથી એક નવી ક્રાંતિ કરવી હેલ્થ માટેની. બીજી બધી તો આપણે ક્રાંતિઓ આપણા દેશમાં ધીરે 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 હવે બધી થતી હોય છે, પણ હેલ્થ માટેની જે જાગૃતિ લાવવાની બહુ જ જરૂર હતી, એનું આજે એક મગજમાં નિર્માણ થયું અને એ વાસ્તવિક સ્વરૂપમાં આજે પ્રગટ કર્યું.
જી, અને આ ઉપરાંત પ્રવીણભાઈ, આજના સમયમાં એટલી વાતાવરણમાં એટલો ફેરફાર આવી ગયો છે, લોકોની લાઈફસ્ટાઈલ ખૂબ જ બદલાઈ ગઈ છે. આવા સમયમાં સૂર્ય નમસ્કાર જેવા જે કાર્યક્રમો થયા તેનાથી લોકો જો સ્વાસ્થ્યની સંભાળ લેતા થઈ જાય, યોગાને પોતાના જીવનમાં સામેલ કરતા થઈ જાય, તો એ કેટલું સારી બાબત ગણાશે અને કેટલી અસર કરશે લોકોના સ્વાસ્થ્ય પર?
એ અસર એટલા માટે એટલી જબરજસ્ત કરશે કે જેથી કરીને પબ્લિકને તો એની અવેરનેસ આવશે, તો એ વાતાવરણમાં સૂર્ય નમસ્કારની વાતાવરણની ઉપર અસર ના થાય, આપણા શરીર ઉપર અસર થાય કે જે આપણે પોતે કરીએ છીએ એક્ઝેક્ટલી, બરાબર. પણ ધીરે ધીરે આ અવેરનેસ લાવવી બહુ જરૂરી હતી, કારણ કે અત્યારે યુવા વર્ગ એક જ વસ્તુ ઉપર ફોકસ કરી રહ્યો છે કે કંઈ પણ કરીને આપણે આગળ વધવું, તો એના માટે આગળ વધવું એ જરૂરી છે, પણ આગળ કઈ રીતે વધી શકાય? આજે તમારી હેલ્થ જ સારી ના હોય તો તમે શું કરી શકો જીવનમાં? તો એના માટેનો જે વિચાર આ આવ્યો અને એ સામૂહિક સૂર્ય નમસ્કાર, કોઈ પણ વસ્તુ સામૂહિક કરવામાં જ્યારે આવે છે ત્યારે એની જે ઉર્જા છે એ બ્રહ્માંડની અંદર ત્યાંથી ખેંચી અને આપણે પહોંચાડી બી લઈએ છીએ અને ત્યાંથી પ્રાપ્ત બી કરી લઈએ.
કાર્યક્રમથી જેમાં 2500 લોકોએ એકી સાથે મોઢેરામાં સૂર્ય નમસ્કાર કર્યા, તેનાથી શીખ લઈને કદાચ 500 લોકો પણ પોતાના જીવનમાં યોગાને સામેલ કરે છે, તો આ ખૂબ સારી બાબત ગણાશે.
ના, 500 લોકો તો નહીં, એનાથી અગણિત વ્યક્તિઓ જોડાય, કારણ કે કોઈ પણ વસ્તુની જાગૃતિ નાની અમથી હોય, 2500 જ વ્યક્તિ હતા ભલે, પણ અલગ અલગ જગ્યાએ આ પ્રચાર પ્રસાર થયો છે અને દરેક વ્યક્તિઓએ પાર્ટિસિપેટ આમાં ભાગ તો લીધો જ છે. જીવનની અંદર કોઈ કોમ્પિટિશન હોય, ભલે એમાં આપણે ઉત્તરણીય પ્રથમ, દ્વિતીય, તૃતીય ના આવીએ, પણ આપણે એમાં ભાગ લીધો ને એ બહુ જ મોટી વસ્તુ કહેવાય. એ આપણા મનની એક શક્તિ કહેવાય કે એમાં આપણે ઇન્વોલ્વ થયા. કોઈ બી જગ્યાએ આપણે પાર્ટ લેવો એ આપણી મનની અંદર ભાવના ઉત્પન્ન થઈ ત્યારે જ આપણે એ વ્યક્તિ અને એ વસ્તુ માટે આપણે ખેંચાયા કે ભાઈ આજે ખબર પડી કે ભાઈ સૂર્ય નમસ્કાર, બીજો કોઈ યોગાસનના બીજા કોઈ આસનોને વ્યાયામ ના કરો, સૂર્ય નમસ્કારની બારે બાર સ્થિતિ છે, એ બારે બાર સ્થિતિ એક એક આસન જ છે. તો એ આસનો સૂર્ય નમસ્કારની પદ્ધતિ પ્રમાણે એના મંત્ર જાપ સાથે કરો તમે, તો ચોક્કસ પ્રમાણે પરિવર્તન આવે અને પબ્લિકમાં અવેરનેસ તો ફેલાઈ ગઈ છે ઘણા વખતથી, કારણ કે હવે ધીરે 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 બધાને પોતાના સ્વાસ્થ્ય તરફ અને પોતાના પરિવારમાં આજે વ્યક્તિ તંદુરસ્ત ના હોય તો ખાલી આ સૂર્ય નમસ્કાર તમે એક 12 સ્થિતિ તમે કરો એટલે એક સૂર્ય નમસ્કાર પૂરો થાય. એ લગભગ તમે 5-5 સેકન્ડના ગણીને કરો તો બી તમારું 1.5 મિનિટ 1 મિનિટમાં પતી જાય. એટલે ખૂબ જાગૃતિ આવી છે અને આ જે નવા વર્ષમાં કરવાનું કાર્ય છે એમાં આપણે એક ભાવના હોય છે કે નવું વર્ષ છે કે આપણે કંઈક સંકલ્પ કરીએ કે ધારો કે આજથી હું આ કાર્ય કરીશ, આજથી બે હું આજે સત્કર્મ કરીશ, સારા કામો કરીશ. એવું આપણે ભાવનાત્મક રીતે માનસિકતાથી આપણે જોડાયેલા છીએ કે નવું વર્ષ છે, ચલો, એટલે એક ઉત્સાહ હોય છે. તો એ ઉત્સાહ ટકી રહેવો જોઈએ. તો એ આ કાર્યથી આજે જે જબરજસ્ત કાર્ય થઈ રહ્યું છે તો એ આજથી શરૂઆત થઈ. શરૂ ક્યાંથી કરો છો જીવનમાં એ બહુ જ અગત્યનો મુદ્દો હોય છે બેન.
બિલકુલ સાચી વાત છે. આપણી સાથે ડોક્ટર મધુકાંત પણ જોડાઈ ગયા છે. ડોક્ટર મધુકાંત, જ્યારે આપણે ઇસરોની વાત કરીએ અને આ ઉપગ્રહ તો ખૂબ સફળતાપૂર્વક લોન્ચ કરી દીધું છે, હવે આગામી કયા કયા કાર્યક્રમો છે જે 2024માં આપણે જોઈશું? જી ડોક્ટર મધુકાંત, આપને મારો અવાજ આવે છે? ડોક્ટર મધુકાંત સાથે હજુ સારી રીતે સંપર્ક નથી થઈ ગયો, મારો અવાજ નથી પહોંચી રહ્યો. પ્રવીણભાઈ, આપનાથી ચર્ચાની શરૂઆત આગળ જ વધારું છું.
મને
જે રીતે આપણે વાત કરી કે સૂર્ય નમસ્કાર કરવાથી ઘણા ફાયદા થાય છે, ખાસ કરીને આ ઉપરાંત આજકાલ એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે. આપણે વાત કરી કે નવા વર્ષની શરૂઆત સારી રીતે કરવી જોઈએ. આજકાલ લોકો એ નવા વર્ષની શરૂઆત જીમથી કરે છે, ખાસ કરીને યુવા વર્ગ. એક એવો ટ્રેન્ડ છે કે નવું વર્ષની શરૂઆતમાં હવે જીમમાં ઘણા બધા આપણે સમાચારો સાંભળતા હોઈએ છીએ, આસપાસ ઘણા લોકોને જોઈએ છીએ કે પહેલો દિવસ જે જીમમાં જઈને બુકિંગ કરાવી દે છે કે ભાઈ હવે આખું વર્ષ, પૈસા પણ આપી દે છે કે હવે આખું વર્ષ અમે આવીશું, કસરતો કરીશું. આવું કરવા કરતાં યોગા પર જો ધ્યાન આપવામાં આવે, અને જીમ પણ જ્યાં પૈસા આપી દેવામાં આવે છે પછી દરરોજ જતા પણ નથી, એક બે દિવસ એક્સરસાઇઝ કરીને થાકી જાય એટલે પછી મૂકી દે છે. એની કરતાં જો આપણે યોગ કરવાનું શરૂ કરીએ, સૂર્ય નમસ્કાર જેવા વ્યાયામ જો નવા વર્ષની શરૂઆતમાં સ્ટાર્ટ કરીએ તો એ લાંબા સમય સુધી આપણે પકડી રાખી શકીએ. આપ પણ આવું માનો છો?
મંતવ્ય એવું છે કે એક સારી શરૂઆત તો કરી એણે, કે એને મગજમાં એવું તો આવ્યું કે હું કોઈક વ્યાયામ કરું, રાઈટ? એને મગજમાં જ્યારે આળસ હતી ત્યારે એને નહોતું આવતું, પણ એને કંઈક એવું થયું કે ચલો હું ત્યાં જઉં કે જીમમાં જઉં. અને એકચ્યુઅલી અત્યારે જીમની અંદર એટલી જબરજસ્ત અવેરનેસ છે કે એકલું જીમ તમને એ બોડી બિલ્ડિંગ માટે જ છે. પહેલા જીમ બોડી બિલ્ડિંગ બનાવવા માટે બધું મગજથી બધા વિચારતા હતા, એવું નથી. ઘણું બધું સમય પ્રમાણે બદલાવ આવી ગયો છે. એમાં પણ બહેનો ઇન્સ્ટ્રક્ટર છે, એમાં યોગ છે, એરોબિક છે, દરેક વ્યાયામો દિવસ પ્રમાણે એમાં શીખવવામાં આવે. મેઇન વાત રહી શું, તમે કીધું કે ભાઈ એમાં જમા કરાવી દઈએ છે પૈસા 3 મહિના 6 મહિના, વાત સાચી છે, પણ આપણું મનોબળ જ મજબૂત નહીં હોય તો તમે જીમમાં બી નથી જવાના કે યોગ પણ નથી કરવાના.
મનોબળ મજબૂત હશે તો જીમમાં પણ ઉત્તમમાં ઉત્તમ રિઝલ્ટ આવે છે, યોગમાં એનાથી પણ ઉત્તમ રિઝલ્ટ આવે છે. મનોબળ મજબૂત કરવા માટે મેડિટેશન, યોગાસન, પ્રાણાયામ બહુ જરૂરી છે.
ડોક્ટર મધુકાંત, આપને મારો અવાજ આવે છે?
હા, આવે છે. ક્ષમા કરજો, થોડો અવાજ વચ્ચે કોમ્પ્યુટરમાં લિંક બ્લેન્ક થઈ ગઈ હતી.
જી
I think I am back now.
G G G G. Doctor Madhukant, મને સવાલ એ છે, જે રીતે આપે વાત કરી કે શરૂઆત તો ખૂબ સારી કરી ઇસરોએ, હવે 2024માં આગામી પણ ઇસરોના ઘણા બધા ખાસ કરીને ગોલ છે, ઘણા બધા કાર્યક્રમો આવવાના છે, તેના વિશે પણ થોડું જણાવશો?
જે મોટા કાર્યક્રમોની વાત કરીએ આપણે તો જેમ કે અત્યારે આપણે ખબર છે કે આપણે ઈસરો સમાનવ યાન લઈને અવકાશમાં જશે. હવે જ્યારે સ્વ માનવની વાત કરીએ છીએ આપણે ત્યારે કે એમાં માણસોને કઈ મુશ્કેલી પડી ગઈ લોન્ચ દરમિયાન કે એના ફ્લાઇટ દરમિયાન, તો કઈ રીતે રેસ્ક્યુ કરવું? તો રેસ્ક્યુ પર અત્યારે ઘણું બધું આપણી ફ્લાઇટો લોન્ચ થશે. એટલે એનો મતલબ એ થયો કે આપણું કેપ્સ્યુલ સાથે વ્હીકલ ઉપર જાય, મિસાઇલ રોકેટ, અને એ ડમી હોય તો એમાંથી આપણે જે આપણા એસ્ટ્રોનોટ્સને રેસ્ક્યુ કરીએ, પાછા લાવીએ. તો આવી સિરીઝ ઓફ ફ્લાઇટો થશે, મે બી દર મહિને કે એ અંતરે, અને એમાંથી આપણે રેસ્ક્યુના બધા પ્રયત્નો કરશું અને એ રેસ્ક્યુના મારફતથી આપણે એ પ્રેક્ટિસ નક્કી કરશું કે કોઈ જોખમ નથી, આપણા જે એસ્ટ્રોનોટ સ્પેસમાં જઈ રહ્યા છે કે એના માટે રિસ્ક કરવાની કોઈ રિસ્ક નથી. તો આની બહુ ફ્લાઇટો થશે. બીજું કે આપણે અત્યારે એક્સરે અવલોકન કરીએ છીએ, એવા બીજા પણ ઘણા રેઝ હોય છે સ્પેસમાં.
જી ડૉક્ટર મધુકાંત, માફ કરજો, આપના અવાજમાં મને હજુ પણ ડિસ્ટર્બન્સ આવી રહ્યો છે, ક્લિયર અવાજ નથી આવી રહ્યો.
હા,
પરંતુ જે રીતે આપે વાત કરી કે ઘણા બધા કાર્યક્રમો છે જે ઇસરો 2024માં પૂરું પાડે તેવી તૈયારીઓ થઈ રહી છે, જેમાં ગગનયાન છે, મંગલયાન છે, નિસાર છે, જેના પર કાર્ય થઈ રહ્યું છે. આ ઉપરાંત પણ શુક્રયાનની પણ ચર્ચાઓ થઈ રહી છે, તેના ઉપર પણ ઇસરો કાર્ય કરી રહ્યું છે.
આ બધી આપણી એક જે અસીમિત ઝંખનાઓ છે અને જિજ્ઞાસાઓ છે, સ્પર્ધાઓ છે, જેમાં આપણે સાથે રહેવું જ પડે, દુનિયા સાથે તાલ મિલાવવા પડે અને મોદી સાહેબના સપના પ્રમાણે બે ડગલા આપણે આગળ જઈને કામ કરવું પડે, તો જ આપણે આપણું વર્ચસ્વ, આપણું મોટિવેશન અને આપણા જે ધ્યેયો છે એને આપણે એચીવ કરી શકીએ.
બિલકુલ. આ ઉપરાંત પ્રવીણભાઈ, જો આટલી સારી શરૂઆત નવા વર્ષની થઈ ગઈ હોય, સ્વાસ્થ્યની સંભાળ સાથે થઈ, ઈસરોએ પણ હવે એક નવો ઉત્સાહ લોકોમાં ભરી દીધો છે કે આપણે આ ક્ષેત્રમાં પણ ઘણું બધું કરવાના છીએ. આ ઉપરાંત હવે હજુ પણ, કારણ કે આ તો પહેલો દિવસ છે નવા વર્ષનો, હજુ એક આખું વર્ષ કાઢવાનું છે. પ્રવીણભાઈ, આપના મતે આ વર્ષ કઈ રીતે એક હેલ્થી પોઈન્ટ ઓફ વ્યૂથી કરવું જોઈએ, કઈ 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 આદતો છે જે આ વર્ષે એડ કરવાની જરૂર છે?
આદતોમાં તો મેઇન વિચારસરણી મજબૂત કરવાની જરૂર છે. હું ખાસ યુવા વર્ગને જ ખાસ સંબોધીને કહું કે જે કાર્યની અંદર તમારે દરેક કાર્યની અંદર ઘરે કે ઘરની બહાર નીકળતા, વ્યવસાય હોય, સેવાકીય કાર્ય, કોઈ પણ કાર્યની અંદર કોન્સન્ટ્રેશન બહુ જ અગત્યનો ભાગ ભજવે છે. તો તમે માત્ર ને માત્ર દરેક વ્યક્તિને, હું દુનિયાના દરેક વ્યક્તિને કહું છું કે જે વ્યક્તિ જોડે સમય ના હોય, 15-20 મિનિટ પોતાના માટે, પોતાની જાત માટે આપણે સમય કાઢવાનો છે. અને મેડિટેશન, તમે કોઈ પણ જગ્યાએ કોઈ પણ સ્થળે 10-15 મિનિટ મેડિટેશનનો અભ્યાસ કરતા થશો તો આગામી દિવસોમાં તમને પોતાને એક મહિનાની અંદર જે પોઝિટિવ રિઝલ્ટો મળશે, તમારી ધીરજ, કોઈ કાર્યની અંદર જો પેશન્સ નહીં હોય તો કોઈ પણ કાર્યની અંદર આપણે આગળ નહીં આવી શકીએ. આપણે એટલે આપણે પોતે વ્યક્તિનો વિકાસ થશે, પછી રાષ્ટ્રનો વિકાસ થાય. રાષ્ટ્ર ભાવના પેદા કરવી પડશે અને પોતાના અંદર કંઈક ને કંઈક પોઝિટિવ ઉર્જા ભેગી કરવી પડશે કે જેથી આપણે બીજાને કોઈ પણ વ્યક્તિની અંદર પોઝિટિવ ઉર્જાનો સ્ત્રોત વહેતો હોય પણ એને બહાર લાવવા માટે કંઈક ને કંઈક કાર્ય કરવું પડે. અને એના માટે જબરજસ્ત પોઝિટિવ ઉર્જા ભેગી કરવી હોય તો મેડિટેશન સિવાય મને કંઈથી લાગતું નથી કે ક્યાંકથી તમે પ્રાપ્ત કરી શકો.
જી, આ ઉપરાંત મેડિટેશનની સાથે સાથે કોઈને હવે યોગ કરવાની શરૂઆત કરવી છે, પરંતુ કોઈ ખાસ ઇન્સ્ટ્રક્ટર એ તેમની પાસે નથી, તો તેમને શું કરવું જોઈએ?
બહુ જ મહત્વનો અને અગત્યનો પ્રશ્ન કર્યો કે કોઈ નથી એક્સપેન્સ બી કરી શકતું, પર્સનલ તમે ટ્રેનિંગ ટ્રેનર રાખો, આ નો પ્રોબ્લેમ. અત્યારે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા દરેક નજીકના ગાર્ડનોની અંદર પોતાના કેમ્પો ચાલે છે, પોતે એમના ઇન્સ્ટ્રક્ટરોને તૈયાર કરેલા છે અને એ લોકો એને શીખવાડીએ છે. ભારતીય યોગ સંસ્થાન નામની દિલ્હીની એક સંસ્થા છે, વર્ષોથી એ પણ યોગના ક્લાસીસ બધે ફ્રીમાં શીખવાડે છે અને એમના અનુભૂતિવાળા શિક્ષકો છે. એવું નહીં કે શિબિરો કરી અને પછી તમે શિક્ષક બન્યા હોય, ટ્રેનિંગવાળા સર્ટિફાઈડ નોલેજેબલ વ્યક્તિઓ ત્યાં નોલેજ આપે છે અને ફ્રીમાં આપે છે. જો તમારે બહાર નીકળવું છે, અહીંને કંઈક કરવું છે, તો કોકને ક્યાંક માહિતી લેશો તો સચોટ માહિતી મળશે. દરેક ગાર્ડનોની અંદર અત્યારે ચાલે છે અને ફ્રી ચાલે છે. મેઇન વસ્તુ કોઈને એફોર્ડ ના થાય એવું જરૂરી નથી કે બધાને બધી વસ્તુ પોસાય, પણ જેને મનથી કંઈક કરવું છે તો એને મળી રહેશે અને નવા વર્ષનો જે સંકલ્પ છે એ 100% સિદ્ધ થશે એનો, અને એને રિઝલ્ટ મળશે, મળશે ને મળશે.
જી બિલકુલ. અને ડૉક્ટર મધુકાંત, હમણાં જે રીતે આપે કહ્યું કે સ્પેસમાં અને ખાસ કરીને આ ક્ષેત્રમાં જે રીતે India આગળ વધી રહ્યું છે, ઇસરો આગળ વધી રહ્યું છે, હેલ્થનો પોઈન્ટ ઓફ વ્યૂ અહીંયા પણ આવે છે, તેના પર આપ શું કહેશો?
જરૂર, હું એક ચોક્કસ એક કોમેન્ટ કરીશ કે આપણા જૂના જમાનામાં એવું કહેવાતું કે 12 ગાવે બોલી બદલાય. ગાવ એટલે કાઇન્ડ ઓફ 10-12 કિલોમીટર કે 15 કિલોમીટર, 10 ગાવ એટલે તો 12 ગાવે બોલી બદલાય અને 12 ગાવથી વધારે બહુ દૂર જવું નહીં, કારણ કે ત્યાંનું વાતાવરણ જુદું હોય, ત્યાંનો ખોરાક જુદો હોય, ત્યાંનું પાણી જુદું હોય, તો ત્યાં આપણે માંદા પડીએ. આ એક સમય હતો મે બી 100 વર્ષ પહેલા. હવે આપણે બહાર ગાવ તો જવા દઈએ, પણ આપણે તો બીજા રાજ્યોમાં, બીજા દેશોમાં અને હવે સ્પેસમાં જવાની વાતો કરીએ છીએ, જઈ રહ્યા છીએ. ત્યારે આ જે બંધનો હતા એ બંધનોને તોડવા માટે એક જ રસ્તો છે, જેમ સાહેબે કહ્યું કે આપણે યોગ છે કે એવા જે હિન્દુસ્તાનના જે જૂનું સાયન્સ છે, જૂનું વિજ્ઞાન છે, એને આપણે ઢંઢોળીને એમાંથી ઉપાય કાઢવા પડશે કે એમાં સક્ષમ કઈ રીતે રહેવાય. કારણ કે સ્પેસમાં હેલ્થ મેન્ટેન કરવી એમાં અતિશય મુશ્કેલ હોય છે કે જ્યાં ગુરુત્વાકર્ષણ બળ નથી, જ્યાં વાતાવરણ નથી, શુદ્ધ હવા નથી, જ્યાં શુદ્ધ ખોરાક, તાજો ખોરાક નથી, અનેક પ્રશ્નો સાથે માણસે સ્પેસમાં રહેવાનું હોય તો હેલ્થના પ્રશ્નો તો અનેક આવી જાય. એ વખતે આપણે જે જૂની સાયન્સ પદ્ધતિઓ જેટલી પણ છે હિન્દુસ્તાનમાં, આપણે વૈદિક હોય, યોગિક હોય કે વૈચારિક હોય કે આદતને લગતી હોય, આ બધી પદ્ધતિઓ પણ એક મોટો વિષય બની જશે આવતા દિવસોમાં, જે આપણે સ્પેસમાં અને ખાસ કરીને પૃથ્વીને દૂર આપણે આપણા જીવનને ટકાવી રાખવું હશે. આપણે વાત કરીએ છીએ સ્પેસ લેબની કે India પોતાની સ્પેસ લેબ સ્થાપશે, એનો મતલબ કે ત્યાં કાયમી ધોરણે કેટલાક માણસો હંમેશા કામ કરશે સ્પેસમાં. તો આ એક મોટો વિષય ઉભો રહ્યો છે. જેમ સાહેબે કહ્યું કે આ એક જે યોગની સાધનાઓ કે જે આપણી હિન્દુસ્તાનનું ઓરિજિનલ સાયન્સ છે હેલ્થ વિશે, એ બધાને આપણે ઢંઢોળવું પડશે અને એમાંથી ઉપાય શોધવા પડશે કે આપણે કઈ રીતે સ્પેસમાં અને પૃથ્વીથી દૂર કે વાતાવરણ દૂર કઈ રીતે હેલ્ધી રહેવું.
જી, એટલે વિજ્ઞાન બધા જ બધી જગ્યાઓ અને ખાસ કરીને ભારતના વિજ્ઞાનની વાત કરવામાં આવે તો એ સદીઓથી આપણી પાસે છે અને તે જ આપણી દિશા દર્શન કરી શકે, એ પછી સ્પેસ સાયન્સમાં હોય કે કોઈ પણ અલગ અલગ સાયન્સમાં. એટલે આ ખૂબ જ મહત્વપૂર્ણ બાબત છે. આ સાથે પ્રવીણભાઈ, જે રીતે આપણે વાત કરી કે યુથે આ વર્ષે સ્વાસ્થ્યની સંભાળ માટે યોગ કરવા જોઈએ, સૂર્ય નમસ્કાર કરવા જોઈએ, આ સાથે સાથે આજકાલ લોકોની ખાવાની હેબિટ પણ ઘણી બધી બદલાઈ ગઈ છે, તો તેમાં શું ધ્યાન રાખવાની જરૂર છે અને ખાસ કરીને આ વર્ષના ગોલ તેના માટે શું હોવા જોઈએ?
પ્રશ્ન મહત્વપૂર્ણ અને સુંદર, મહત્વપૂર્ણ અને સુંદર બે વસ્તુ શા કામની, શા માટે?
આજનો યુવાનની અંદર જે આંતરિક શક્તિ જબરજસ્ત હોવી જોઈએ તો જ તમારું પાચન તંત્ર જબરજસ્ત હોય. આજે પહેલાના સમયમાં શિયાળાની અંદર વસાણાઓ બધા ખાતા હતા. આજે વસાણાઓ પચાવવાની પહેલા તમારી અંદર કેપેસિટી છે, એ કેપેસિટી પહેલા ઉત્પન્ન કરવાની છે. હું પડીકાઓનો તો વિરોધી છું. કોઈ પણ જાતના તમારે બંધન મુક્ત કરેલા જે બી ડ્રાય ખોરાક છે એ પણ આપણા માટે સુટેબલ નથી. આપણે તલનો ઉપયોગ વધારે કરવો જોઈએ. દેશી ગોળ સારો આવે છે, દેશી ગોળ સારો મળે છે. એ ગોળની સાથે તલ પાક છે, ટોપરું છે, સિંગ છે. એ પહેલાના જમાનામાં અત્યારે કચરિયું, બરાબર, તમે કચરિયું ખાવાનું છે, પણ પહેલા એ કઈ રીતે ખાવાનું છે, એને ચાવી ચાવીને ખાવાનું છે. કોઈ પણ વસ્તુને તમે ચાવી ચાવીને નહીં ખાઓ તો 32 કોળિયા કીધા તો આપણે સામાન્ય 5-10 કોળિયા બી નથી કરતા અને ઉતારી જઈએ છીએ. તો ફૂડની વાત કરી તો એ ફૂડ ઉપર તો બહુ જ ધ્યાન આપવાની જરૂર છે. બધા વિટામિન્સ ના મળે તો કઈ નહીં, પણ અત્યારે શિયાળા પૂરતું 2-3 મહિના, 2 મહિના તો ધ્યાન આપો. 2 મહિનામાં કશું જ કરવાનું નથી અને બધાને પોસાય એવું છે. સિંગ, તલ, તલમાં 2 પ્રકાર છે, કાળા છે, સફેદ છે, બરાબર. ટોપરું, બરાબર, ગુંદર પાક આપણે કહીએ છીએ, અડદિયા. આપણી જે જૂની જે ઘરેડ હતી, જૂની જે સિસ્ટમ હતી, એમાં આપણે એની એ જ સિસ્ટમને આપણે ભૂલી ગયા છીએ. પરદેશવાળા આપણી સિસ્ટમને અપનાવે છે, આપણે એનું પ્રાપ્ત કરીએ. આપણા યુવાન વર્ગને એના ઘરની અંદર જ જાણવાનું છે. એના માતા પિતા, વડીલોની સાથે બેસીને જો એ ખાલી કોઈ પણ વસ્તુનું, કોઈ બી સબ્જેક્ટનું એવું નથી, એ ડિસ્કસ કરે તો એમની જોડે અનુભૂતિ અને અનુભવનું બહુ જ જ્ઞાન છે. તો એ ખોરાક બદલવાની જરૂર છે. ઘઉંને ઓછો કરવાનો છે. શિયાળામાં બાજરી છે, જુવાર છે, મકાઈ છે. તો એ ખાવા માટે પાચન બી જબરજસ્ત જોશે. તો તમે મજબૂતી ક્યારે કરી શકશો કે તમે વ્યાયામ કરશો. આજે વ્યાયામ જ નથી રહ્યો. સ્કૂલોની અંદર જાઓ તો સ્કૂલોની અંદર દરેક વ્યક્તિઓને દરેક જગ્યાએ એ વ્યાયામ એટલો છે નહીં. વીકમાં એક વખત વ્યાયામ હોવો જોઈએ. પહેલા પીટી હતું. તો એ બધી વસ્તુનું ધ્યાન રાખવું પડશે. આવનાર દિવસોમાં આપણે સમાજ છીએ, આપણે અપેક્ષા જ ના રાખી શકીએ.
જી
સરકારશ્રી ઉપર આપણે ક્યાંય અપેક્ષા ના રાખી શકીએ. આપણે રાષ્ટ્ર ભાવના કેળવવી પડશે નવા વર્ષમાં. તંદુરસ્તી માટેની આપણે પોતે જાગૃતિ લાવવી પડશે બેન.
બિલકુલ. પ્રવીણભાઈ, ડોક્ટર મધુકાંત, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, હાલ જે રીતે આપણા ઇસરો જે રીતે સફળતા મેળવે છે, ઘણા લોકો યુથમાં, ખાસ કરીને નાના બાળકોમાં ખૂબ જ ઉત્સાહ હોય છે કે મારે પણ હવે આ ક્ષેત્રમાં આગળ વધવું છે, મારે પણ વૈજ્ઞાનિક બનવું છે. પરંતુ એ તમે ત્યારે બનશો જ્યારે તમે તમારા હેલ્થની સંભાળ રાખશો, કારણ કે મન મજબૂત ત્યારે થાય છે જ્યારે તમારું શરીર મજબૂત હોય, અને શરીર મજબૂત હોય તો મન મજબૂત થાય. આ એક વાઇસ વર્સા છે. એટલે આપણે આપણા સ્વાસ્થ્યની સંભાળ સાથે હવે 2024માં નવી નવી સિદ્ધિઓ હાંસલ કરતા રહીએ તેવી જ આશા સાથે કાર્યક્રમ Hot Topic પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.